Hello friends, આજે આપણે સાબુદાણા પલાળીયા વગર કે બટેટા બાફ્યા વગર એકદમ નવી રીતે ઇડલી મેકરની અંદર કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા સાબુદાણા વડા બનાવીને તૈયાર કરીશું. તો બનાવવાની રીત થોડી અલગ છે, પણ આનો ટેસ્ટ તો એ જ પારંપરિક રીતે બનતા સાબુદાણા વડાનો રહેવાનો છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સાબુદાણા વડા બનાવવા માટે અહીં મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધેલું છે અને એની અંદર આપણે મેઝરમેન્ટથી જોઈએ તો એક કપ ભરીને અત્યારે મેં સાબુદાણા લીધેલા છે, તો એ આપણે મિક્સિંગ બાઉલની અંદર ઉમેરી દઈશું. તો હવે જુઓ, સાબુદાણા વડા અત્યારે મેં પલાળેલા નથી, આમનામ જ કોરા જ લીધેલા છે અને આને આપણે ડાયરેક્ટ જ સાબુદાણા વડા બનાવીને તૈયાર કરીશું મિત્રો. તો બનાવવાની રીત ખૂબ જ અલગ છે. વીડિયો તમે પૂરેપૂરો જોશો ને મિત્રો, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આપણે આજે કઈ રીતે સાબુદાણા વડા બનાવીને રેડી કરેલા છે. તો બસ આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં એક મોટી સાઇઝનું બટેટું લીધેલું છે અને બટેટાને આપણે જરા પણ બાફવાનું નથી અને આ રીતે મેં પહેલેથી જ છાલ ઉતારી લીધેલી છે. અને ત્યાર પછી જો આ રીતની આપણે ખમણી લેશું અને બટેટાને આપણે ખમણીની અંદર ખમણી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આ રીતનું અત્યારે ખમણ નીકળેલું છે. તો બસ આખા બટેટાને આપણે ખમણી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બટેટાને મેં એકદમ સારી રીતે ખમણી લીધેલું છે અને મારું બટેટું છે એ મોટી સાઇઝનું હતું એટલે વધારે ખમણ નીકળેલું છે. જો તમારે બટેટા નાના હોય તો તમે બેથી ત્રણ બટેટા પણ લઈ શકો છો. તો બસ હવે આ ખમણને આપણે ડાયરેક્ટ નળ નીચે રાખી અને એકદમ સારી રીતે ધોઈ લેવાનું છે. તો બસ આને આપણે ધોઈ લેશું. તો અહીંયા જુઓ, બટેટાના ખમણને મેં એકદમ સારી રીતે ધોઈ લીધેલું છે અને બધું પાણી મેં નિતારી લીધું છે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે જે સાબુદાણા હતા ને એને પણ મેં એકદમ સારી રીતે ધોઈ લીધેલા છે. જો તમે જોઈ શકો છો, પલાળેલા બિલકુલ નથી, માત્ર આને મેં ધોયેલા છે. તો આપણે સાબુદાણાને પણ બટેટા સાથે મિક્સ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે આ રીતની જાળી લેવાની છે અને આ સાબુદાણા અને બટેટા છે એને આપણે ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને આની અંદર એક પણ ટીપું પાણી હોય એ બધું નીતરી જાય. તો આપણે આની અંદર બિલકુલ પાણી નથી રાખવાનું, એકદમ બધું પાણી આપણે નિતારી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બંને વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને બટેટાના લચ્છા છે એ પણ એકદમ છૂટા છૂટા છે, મતલબ કે નોર્મલ થોડું જે પાણી હશે એ બધું નીતરી જશે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે લગભગ એકથી બે મિનિટ જેવો ટાઈમ થઈ ગયો અને જો આપણે બટેટામાંથી બધું પાણી નિતારી લીધેલું હતું ને એટલે આની અંદર એક પણ ટીપું નથી પાણી આવ્યું. અને હવે ત્યાર પછી શું કરવાનું છે કે ફરી વખત આપણે એ જ બાઉલ લઈ લેશું અને એની અંદર આ બંને વસ્તુને આપણે ટ્રાન્સફર કરી દઈશું. હવે ત્યાર પછી આપણે આની અંદર મસાલા કરી લેશું. તો મેં બે કટ કરેલા લીલા મરચાં લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું અને થોડા સમારેલા ધાણા લીધા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં શેકેલા શિંગદાણાનો ભૂકો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અત્યારે આપણે બધો નહીં ઉમેરીએ, અડધો જ એડ કરીશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા મેં આ મિશ્રણના બાઇન્ડિંગ માટે એક વાટકી જેટલો રાજગરાનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને જો તમારી પાસે રાજગરાનો લોટ ન હોય ને તો જે ફરાળમાં ચોખા વપરાય ને એનો લોટ પણ તમે લઈ શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ ફરાળી મીઠું લેવાનું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું.
તો હવે જુઓ, આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. અને હા મિત્રો, બીજી વાત એ કે આમ પણ વ્રત કે ઉપવાસ ચાલતા હોય ને ત્યારે કોઈને મહેનત કરવી નથી ગમતી હોતી, તો તમે આ રીતે ફટાફટ ઇન્સ્ટન્ટ સાબુદાણા વડા બનાવી અને તૈયાર કરી શકો છો. જરાય વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે અને બનાવવાની રીત પણ એકદમ સહેલી છે. ન તો તમારે આમાં સાબુદાણા પલાળવાના છે કે ન તો તમારે બટેટા બાફવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું બાઇન્ડિંગ આવી ગયું છે. જો આમાં આપણે બિલકુલ પાણી ઉમેરવાની જરૂર નથી, માત્ર આપણે બટેટાને ધોયા હતા અને સાબુદાણાને ધોયેલા હતા, તો એના મોઇશ્ચરના લીધે જ આ મિશ્રણ છે એ પરફેક્ટ એવું બની અને રેડી થઈ ગયું છે. જો તો બસ હવે આને આગળ બનાવવાના કેવી રીતે છે ને એની પણ હું તમને એક મસ્ત મજાની ટિપ્સ આપું છું. અને હવે જુઓ મિત્રો, અહીંયા મેં એક ઈડલીનું મોલ્ડ લીધેલું છે, એને આ રીતે મેં તેલથી ગ્રીસ કરી દીધેલું છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી આપણે જે તૈયાર કરેલું મિશ્રણ છે ને એ આપણે આની અંદર સેટ કરી દેવાનું છે. આ રીતે આપણે એકદમ મસ્ત રીતે પ્રેસ કરી અને સેટ કરી દઈશું. જેવો આપણો ઈડલીનો આકાર હોય ને એવો આપણે આને બનાવી લેવાનું છે. તો તમને કદાચ એવું થતું હશે કે આવી રીતે ઈડલીના મોલ્ડની અંદર નાખવાનું શું કારણ છે, પણ મેન આ જ આપણી વસ્તુ છે સાબુદાણા બનાવવા માટે, સાબુદાણા વડા બનાવવા માટે. અને હા, કદાચ આપણે હાથથી કરતા હશું ને તો એટલા સરસ સાબુદાણા વડા તો નહીં જ બને, કેમ કે આ ઈડલી શેપનું છે ને એટલે એકદમ મસ્ત મજાના સાબુદાણા વડા છે એ સેટ થઈ જશે અને જરાય વચ્ચે જગ્યા પણ નહીં રહે મિત્રો. જો આ રીતે આપણે પ્રેસ કરીશું ને એટલે એકદમ મસ્ત મજાનો આનો શેપ આવી જશે. તો મિત્રો એકદમ નવી રેસિપી છે, આજ પહેલાં આવી રીતે કોઈએ પણ નહીં બનાવી હોય. આમાં કોઈ જાતની ઝંઝટ નથી, સાબુદાણા વડા પલ સાબુદાણા પલાળવાના પણ નથી, નથી બટેટા બાફવાના અને ફટાફટ બની જાય છે મિત્રો. અને વળી ટેસ્ટી તો એટલા બધા બને છે ને કે વાત જ ના પૂછો. અને હા, આપણે બહુ જ ઉતાવળ હોય અને ભૂખ લાગી હોય અને વ્રતમાં તો આટલી બધી મહેનત કોણ કરે, તો તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો જરાય મહેનત નહીં લાગે અને ફટાફટ બની જશે. જો અત્યારે મારે એક મોલ્ડ ભરાઈ ગયું છે અને થોડું મારે મિશ્રણ બચેલું છે, તો હું બીજું મોલ્ડ પણ ભરી લઉં છું. અને હા, ઘણાનો કેવો પ્રોબ્લેમ થતો હોય છે કે સાબુદાણા વડા બનાવતા હોય ને ત્યારે આ રીતે તેલમાં તળતી વખતે ફાટી જાય છે, પણ જો તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો તમારા સાબુદાણા વડા છે એ ક્યારે પણ નહીં ફાટે અને એકદમ પરફેક્ટ જ બનીને તૈયાર થશે મિત્રો. જો તો બસ તમે જોઈ શકો છો કે અત્યારે મેં બે ઇડલીના મોલ્ડ ભરી લીધેલા છે, તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા જુઓ, પાણી મેં પહેલેથી જ આ રીતે ગરમ થવા માટે રાખી દીધેલું છે અને મસ્ત મજાનું પાણી આપણું ઉકળી ગયું છે. અને હવે ત્યાર પછી આપણે એની અંદર તૈયાર કરેલા જે મોલ્ડ છે એને આ રીતે આપણે ગોઠવી દેવાના છે. તો મિત્રો આ એક અલગ જ રીત છે, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય અને જો તમે બનાવ્યા હોય ને તો તમે કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા.
તો બસ આ રીતે આપણે ત્રણે ત્રણ મોલ્ડ સેટ થઈ જાય ને પછી આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને આઠથી દસ મિનિટ આને આપણે મસ્ત મજાનું કૂક થઈ જવા દેશું. આઠથી દસ મિનિટ જેવો થાય એટલે આપણે ખોલી અને ચેક કરી લેશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા આઠથી દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઇડલી મેકરનું ઢાંકણ ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ મસ્ત મજાના પરફેક્ટ આપણા સાબુદાણા વડા છે એ બફાઈ ગયા છે. તો બસ હવે આને આપણે બહાર કાઢી લેવાના છે અને ઠંડા થઈને પછી આપણે આને અનમોલ્ડ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે નોર્મલ એવા ફૂલેલા પણ છે અને સાબુદાણા હતા ને એ બધા આપણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. જો બહાર કાઢી લેશું અને ઠંડા થઈને પછી હું તમને આગળની પ્રોસેસ પણ બતાવું છું મિત્રો. તો હવે જુઓ મિત્રો, અહીંયા લગભગ પાંચથી છ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આ રીતે મેં ઇડલીના મોલ્ડમાંથી સાબુદાણાને અનમોલ્ડ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કે જરાય વિખાતો નથી અને એકદમ પરફેક્ટ મસ્ત મજાના આપણા સાબુદાણા વડા બનીને તૈયાર થયા છે. જો કેટલા સરસ થયા છે જો. અને પલાળ્યા વગરના જે સાબુદાણા હતા, બટેટા હતા, એકદમ મસ્ત મજાના બફાઈ ગયા છે અને સાબુદાણા પણ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો બસ હવે આપણે જઈશું ગેસ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર તેલ પહેલેથી ગરમ કરી લીધેલું હતું અને આ રીતે મેં થોડું અમથું સાબુદાણા નાખી અને ચેક કરી લીધું છે. તો મસ્ત મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે ધીરે ધીરે કરી અને સાબુદાણા એડ સાબુદાણા વડા ઉમેરી દઈશું. તો બધા એકસાથે ન સમાય તો આપણે ચાર ચાર કરી એવી રીતે અલગ અલગ તળીશું. અને હવે જુઓ, આ રીતે આપણે સાબુદાણા વડા એડ કરી દઈએ ને એટલે થોડી વાર આપણે એને સેટ થવા દેવાના છે અને પછી આપણે એને પલટાવી લેવાના છે. હવે જુઓ મિત્રો, આ રીતે મેં સાબુદાણા વડા કરેલા છે ને તો વિખાવાનો તો કોઈ ચાન્સ જ નથી મિત્રો, એકદમ મસ્ત મજાના પરફેક્ટ બનીને રેડી થાય છે. તો આને આપણે એકદમ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે તળી લઈશું. અને એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થાય છે ને મિત્રો કે વાત જ ના પૂછો. તમે પણ એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને રેસિપી સારી લાગે ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક પણ જરૂરથી આપી દેજો મિત્રો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણા વડા એકદમ મસ્ત મજાના બ્રાઉન કલરના થઈ ગયા છે અને તેલમાંથી બબલ્સ નીકળવાનું પણ ઓછું થઈ ગયું છે. તો મતલબ કે આપણા સાબુદાણા વડા છે એ ઓલમોસ્ટ તળાઈ ગયા છે. તો બસ આ રીતે આપણે હવે ઝારામાં લઈ લેશું અને વધારાનું તેલ હશે ને એ બધું આપણે નિતારી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા મસ્ત મજાના આપણા સાબુદાણા વડા બની અને રેડી થઈ ગયા છે. અને ત્યાર પછી આ રીતે આપણે પ્લેટની અંદર કાઢી લેશું અને બીજા વડા છે ને એને પણ આપણે આ રીતે તળી લેવાના છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ફરાળમાં કે પછી કોઈ પણ પ્રકારના વ્રતમાં લઈ શકાય એવા મસ્ત મજાના સાબુદાણા વડા બની અને તૈયાર થઈ ગયા છે મિત્રો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી એવા બનીને થયા છે. જો તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે સાબુદાણા વડા બનાવવાની રીત કેવી લાગીને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.